પેટ્રોલ અને ડીઝલ તથા રાંધણ ગેસના ભાવમાં થઈ રહેલા અધધ કહેવાય તેટલા વધારાને તાત્કાલિક પરત ખેંચી આમ જનતા પર બોજાને દૂર કરવાની માંગ સાથે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સુરતની સામાજિક સેવાભાવી સંસ્થા લોક સમસ્યા નિદાન કેન્દ્રના અગ્રણીઓએ સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક મહિનાઓથી petrol, diesel અને રાંધણ ગેસના ભાવ દિવસે દિવસે વધી રહ્યા છે, જેના કારણે મોંઘવારી કૂદકે ભૂસકે વધી રહી છે અને દેશની પ્રજાની હાલત કફોડી થઈ ગઈ છે. હાલમાં જ ભારત દેશમાં છેલ્લા 2 વર્ષથી coronavirus મહામારીને લીધે લોકડાઉન કર્ફ્યુમાં હજારો લોકો બેરોજગાર અને દેવાદાર પણ થઈ જવા પામ્યા છે. petrol, diesel અને રાંધણ ગેસમાં સતત વધારો કરાઈ રહ્યો છે, જે મોંઘવારીને માર પ્રજા ઉપર વધુ થઈ જવાને કારણે આપણા દેશમાં છૂટાછેડાના કેસમાં અસંખ્ય વધારો પણ નોંધાઈ રહ્યો છે. પરિસ્થિતિ સાથે સાથે પ્રજાના ઘર અને સંસાર પણ તૂટી રહ્યા છે, જ્યારે કે સ્લમ વિસ્તારમાં ચોરી, લૂંટ, ચેન સ્નેચિંગ જેવા ગુનાઓ પણ વધી રહ્યા છે. હાલ petrol, diesel, રાંધણ ગેસમાં ભાવ વધારો કરી પ્રજાની કામ કમર તોડી દેવામાં આવી છે, જે સરકારની મોટી નિષ્ફળતાથી સામે લોક સમસ્યા નિદાન કેન્દ્ર સખત વિરોધ કરી ભાવ વધારો પરત ખેંચવાની માંગ કરી હતી.
હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર પ્રમુખ સમદભાઈ શેખ. હાલમાં જ આપણા ભારત સરકાર દ્વારા દિવસે દિવસે petrol, diesel અને ગેસ ઉપર અસંખ્ય વધારો કરવામાં આવ્યો છે, જેનો માર આપણી આમ પ્રજા ઉપર પડે છે. છેલ્લા 2 વર્ષથી આપણી પ્રજા coronavirus મહામારી જેવી બીમારીથી પીડાઈ રહી છે ને જેના લીધે આજે બેકારી, બેરોજગારી વધી ગઈ છે ને હાલના આપણે ત્યાં તો એવી પરિસ્થિતિ છે કે લોકોના ઘરો તૂટી રહ્યા છે, જેનું કારણ છે બેદરકારી. બેદરકારીના લીધે પતિ પત્નીમાં ઝઘડો થઈ રહ્યો છે અને તલાકને છૂટાછેડાના કેસો વધી રહ્યા છે. જે બાબતે મોંઘવારી વિશે આજ રોજ અમે લોક સમસ્યા નિદાન કેન્દ્રની ટીમ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી એવી માંગણી કરીએ છીએ કે અમારો આવેદનપત્ર ગુજરાત રાજ્ય સરકાર સુધી પહોંચાડવું જોઈએ, જેથી ગુજરાત સરકાર દ્વારા આ મોંઘવારી ઉપર ધ્યાન આપે, પ્રજા ઉપર ધ્યાન આપે. અમારે તો એક જ કહેવાનું છે કે સરકાર દ્વારા પ્રજા ઉપર મોંઘવારીનો ત્રાસ આપવામાં આવી રહ્યો છે, જેનો અમે સખ્તથી સખ્ત વિરોધ કરીએ છીએ. સાથે પ્રજાનીતિ પણ હું અપીલ કરા કે આ મોંઘવારી વિશે અવાજ ઉઠાવવો જોઈએ.
લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા એવી પણ માંગ કરી હતી કે જ્યાં સુધી ભાવ વધારો પાછો ખેંચે નહીં ત્યાં સુધી પ્રજાના હિતમાં આંદોલન કરાશે અને તેની સામે તમામ જવાબદારી સરકારની રહેશે તે ચીમકી પણ ઉચ્ચારી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.